આ શોલે ફિલ્મ કેટલાય જોયું આમાં શોલે કારણ કે ગબર સિંઘ આ ગામ ના અમજદ ખાન આય ના એની હોટલ છે ને અહીંયા હારી હા એ અમજદ ખાન શોલે તો બધાય જોયું ને એમાં ગોપુ બાપુ મોટા મોટો ગોટાળો છે એ કોઈને ખબર નથી મને ને જયાબેન ને બેને જ ખબર છે જયાબેન ને તોડખો ને અમિતાભાઈ ના ઘરના જાણે કેમ અમે પાડોમાં રહેતા હોય જયાબેન ને મને બેને જ ખબર છે સોલેમાં મોટામાં મોટો કયો ગોટાળો છે સોલે જોયું ને એમાં જયાબેન આખા ફિલ્મમાં કઈ બોલ્યા જ નથી શું કામ નથી બોલ્યા એને ખબર હતી કે આમાં મોટો ગોટાળો છે ન બોલાય કેવો ગોટાળો હવે એ એ રામગઢ હતું ને એ જે રહેતા હતા બરોબર रामनगर रामनगर और रामनगर के वासियों रामनगर बराबर हाँ गबर सिंह के डायलॉग बोले न अरे ओ साहब है रामनगर की सिकरिया कौन सी चक्की का आटा खाती है रे <laughs> डायलॉग से ब्रो ये रामनगर में लाइट आती ये फिल्म में लाइट न होती जया बेन फानस लीने जाटा मैं रहा करे बराबर ये गाम में रामनगर में लाइट न होती તો ધર્મેન્દ્ર જે ટાકા ઉપર સડી ગયો એ ટાકો ભરતા શે નથી આવું છે બધું જીવનમાં યાર પતિ પત્ની ને કદાચ ક્યારેક ક્યારેક ઝગડો થાય ત્યારે ખાસ કરીને કહું પેલી વાર મેળા દિવસ ને યાદ કરી લેજો કેવા થોડા થોડા થતા હતા હા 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 અરે રે એમાં જે જોવા જાય ત્યારે તો જોવા જેવું થાય યાર એમાં ખાસ કરીને ગામડામાં ખાસ કરીને ગામડામાં આપણા હવે તો બધે જોવાનું છે પેલો તો હતું જ નહીં હે આપણા લોટમાં તેવું ક્યાં હતું કોણ જોવા જાતું સાહેબ વડીલો સંબંધ કરતાય એ ફાઈનલ એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ પણ એક કહું બાપા કે ત્યારે જે વડીલો એ સંબંધ કર્યા અને એ દીકરી દીકરો કોઈ મળ્યા નહોતા એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ એ છે કે એક પણ કેસ અને જોઈન કર્યા એમાં ઘણા જોઈન કર્યું ને એમાં ઘણા કારણ કે હામાં બે ત્યાં દીકરા વાળા જોવા આવ્યા હોય છોકરાનું ઘર જોવા આવ્યા હોય તો એ વળી બીજાના બંગલા દેખાડ્યા અને તેને પોતા મારતો હોય આ બંગલો છે છે નીચે ભાઈ રહે અને દીકરીને જોવા આવે એટલે ખબર હોય કે આ તારીખે આવવાના છે તો એને આગલે દિવસે બ્યુટી પાર્લરમાં જઈ અને વાટા પ્લાસ્ટર કરી આવ્યા હોય અને તી પછી ગલેટ ઉખડાય ત્યારે ખબર પડે હીતળામાં આવ્યા ઘરમાં મૂળ વાત એટલી કે એ પહેલી વાર હવે તો ગામડામાં જોવાનું ચાલુ થયું જો ગામડામાં જોવા જાય ને ત્યારે બહુ મજા આવે ગામડામાં છોકરી એક તો અભણ હોય બિચારી ભોળી હોય એ ગામડામાં બેઠી હોય અને ઓલો આમ છોકરાને કહે જા બેટા જો રૂમમાં દીકરી બેઠી જા વાતચીત કરી જાઓ મારો દીકરો જા અને ઓલો જેમ જાય અંદર વાડામાં બકરું આવે એમ અરે એક જગ્યાએ ગામડામાં છોકરો જોવા ગયો ને તો આમાં રૂમમાં જે દાખલ થયો ને ત્યાં તો દીકરી ઊભી થઈ ગઈ એ કે આવો ભાઈ આવો એ ભાઈ તમે કેટલા બેન ભાઈ ઓલો કે બે ભાઈ ને એક બેન હતા આથી બે બેન ને બે ભાઈ સડાપ દિન બાયરો બહાર આવ્યો એટલે છોકરાને પપ્પાએ કીધું કે આ બેટા રેડી કે આ પપ્પા રેડી તમે તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી આ નો ભાવે ધંધો ન કરાય કહેવાનો સુર કે પહેલી વાર જ્યારે મળો છો ત્યારે પ્રેમ હોય છે લાગણી હોય છે ધીરે ધીરે માણસ તકલીફ એવું પડે કે જો એ પ્રેમને એની લાગણીને એને જ વધારવાનું કામ કરે તો બહુ સરસ પણ માણસને એને એના ઉપર કોઈની કૃપા ન હોય તો શું કરશે કે સામા માણસમાં ફોલ્ડ હું છે એ હું ગોતું એક નાનો પ્રસંગ યાદ આવે મારે હસાવવા છે આપને પણ એક પ્રસંગ યાદ આવે પતિ પત્ની રોજ ઝીણું ઝીણું ઝઘડ્યા કરે એટલે ઝઘડવું જોવે એ ભાઈ એ તો કાંઈ એ એ વસ્તુ તો કાંઈ આપણા બાપની છે નહીં અરે વાસણ છે ઘરે તો ખખડે હોવું જ જોઈએ પણ પ્રેમનું હમણાં હું કચ્છમાં જતો હતો ને એટલે હું ગાડીમાં સૂતો હતો એમાં ગાડી અમારા ડ્રાઈવરે ઊભી રાખી અને ગાડી ઊભી રાખીને મને જગાડ્યો મને કે જાગો જલ્દી મેં કીધું કા મને કે યાર આપણા ગામના ડાયા અર્જણની અહીંયા વાડી લાગે આપણા ગામનો ડાયો અહીંયા શું કામ વાળી લે મને કે આ બોર્ડ માર્યું મેં વાંચીને કીધું છે ડાયા નથી ડાય નીચેલી ગાડી લઈ લે ને રોડે સડી ડાયા સરખું વાંચતા તો શીખ ખરેખર જીવનમાં આવું કાંઈક ભૂલો થતી હોય છે આપણે જ્યારે કાંઈક બોલીએ છીએ ત્યારે એને એવું કંઈક સમજાતું હોય પણ આમ આમ અને બીજી વાત કે આપણા બાળકોની હાજરીમાં તો કોઈ દિવસ કાંઈ ચર્ચા કરતા જ નહીં બીજી હો એની હાજરીમાં આનંદ જ કરજો કારણ કે આજનું બાળક જે એકવીસમી સદીનું બાળક જે જન્મે છે એ એનું પોતાનું સોફ્ટવેર લઈને આવે છે આપણે હતા નાના તો એ ચાર એકડામાં વર કાઢી નાખ્યા એક દે એક બગ દે બેય અત્યારે એ નથી ડાયરેક્ટ લેપટોપ હે આપણે આપણા વર્ગ શિક્ષક કઈ કઈ થતા અક્ષર સારા કર અક્ષર સારા કર હવે અક્ષરનો મુદ્દો જ નથી ડાયરેક્ટ બાળકો ને હાજરીમાં હકીકત પતિ પત્ની બે બેઠેલા ને એમાં પિક્ચર જોવાની ઈચ્છા થઈ કે આજ રવિવાર છે ચાલ ને ફિલ્મ જોઈ આવીએ એટલે પત્નીએ કીધું કે છોકરા મોટા થયા ને ફિલ્મ જોવા ન જવાય જોવા જાવ તો ફિલ્મ ની તૈયારીમાં અરે છોકરા હોય ને શિસ્તમાં ફિલ્મ ન જોવાય એ તો પછી ખારી શીખી આમ લઈને બેઠા હોય પત્ની બાજુ બેઠા બેઠા એક એક દાણો ખાતા હોય ડાયલોગ આવતા હોય તો હમ હમ બાળપણ યાદ આવતું હોય આવું બધું થવું જોવે બધું એટલે એની પત્નીએ કીધું કે આ છોકરા મોટા આવે ફિલ્મ જોવા ન જવાય તો કે નહીં જવું છે છોકરાઓને હું સમજાવી દઉં છોકરાઓને કીધું છોકરાઓ કે હા પપ્પા અમે અરવિંદભાઈની ઘરે સત્યનારાયણની કથા છે તો અમે સત્યનારાયણ ભગવાનની કથામાં બેટા જાય એ છોકરા વાયરે ખોટું ન બોલાય તમારા હશે તો બેટા કલાક જવાની કલાક આવવાની બે કલાક ત્યાં સત્યનારાયણની કથામાં રોકાવાનું એટલે ચાર કલાક અમે બહારથી એ શાંતિથી રહેજો ઓકે પપ્પા કાંઈ વાંધો નહીં જાઓ તમ તારે આવડા ચાર કલાકનું કીન નીકળી ગયા પછી છોકરાને મિટિંગ કરી કે હા બાપુજી તો ચાર કલાક ઘરે આવવાનું નથી ને કે ના તક તો હાલના આપણે ફિલ્મમાં જાય તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા ઇન્ટરમાં જ લાઈટ થઈ ગયા હા અમે પાછળની જ ખુરશીમાં પરજા બેઠેલી એટલે ટપોડા તમે ત્યાં કે અમે સતનાયણનો શીરો ખાવા આવ્યા બાપા નહીં નહીં નહી ક્યાંક પકડાઈ જાઓ અને અમુક પપ્પા તો ઉપરલી ખીજાવા જ હો ક્યારે ઘરના વાકમાં આવે ને ખીજાઈ જાઓ સાંજે આવ્યો ભાખરી નથી બની બપોરે ક્યાં મચી રોટલી નથી બની અહીં કેટલું એકચુઅલી કામ રહેતું હોય તમારે ફટાફટ એક રસોઈ કરવી એમાં તમે ટાઈમ લગાડો છો ક્રોધ ક્રોધ છોકરાનું પરિણામ ઓફિસિયલી વહેલો નીકળ્યો કે આજ મારો છોકરાનું પરિણામ છે આવી ગયો છે રિઝલ્ટ લઈને એટલો બધો ક્રોધમાં જ છોકરો આટા મારતો તા તો હાથમાં ખેંચી જોયું તો ગણિતમાં પાંત્રીસ વિશે કોઈ પિસ્તાલીસ ટકાની બહાર જ નહીં કેવલ પિસ્તાલીસ ટકા નીચે જોયું તો આચાર્ય ભાસ્કર ભટ્ટ આ ભાસ્કર હજી જીવે અમને ભણાવતો તારો બાપ તું પૂજ્ય ને અમે નાથમાં ભણ્યા છી આ પિસ્તાલીસ ટકા લઈને આવ્યા છો હાવ પૂજ્ય ને કેટલા અમે ભણતા ઈ છોકરો કે જૂના ટકમાં લઈ તમારું જીડ્યું મારું તો એ પંચાણું ટકાનું બેગમાં પીડ્યું ભાસ્કર ફરતો ખેતો નો ગુજરી ગયો ત્યાં ઢીલો પડ્યો ખાખા ખોળા નહીં કરવાના જ્યાં વસ્તુ પડી હોય પડી રહેવા દેવાની હવે પંડ દીકરા પાછા પડે પછી તો હેઠો બેય ભલા માણા એટલે જીવનમાં પ્યાર કરી લે પ્યાર કરી લે શું કોઈ પ્યાર નથી પ્યાર કરી લે છે કે ઉબાન થી હે બાત હતમા સાલે ઘડિયા ને તો કને બાધી ને ક્યાર કરો પરસોતમ કહે વાણી આવે ઘટ બીતર જો યાર

હું કેમ ને બનું હું જે ક્ષેત્રમાં છું એમાં હું આગળ કેમ ના આવું એ જ્યાં સુધી એને પોતાની પીડા પેદા ન થાય હું તો આજના યુવાનોને એટલું કહું કે મોજ આવે એ મોજ આવે પીવો મોજ આવે ત્યાં રખડો પણ મારી એક નાની એવી ફૂદડી છે જાહેરાત હોય એમાં ફૂદડી હોય ને સ્ટાર હોય એ સ્ટાર વાંચો ને મેં એકવાર હમણાં એક રાજેશભાઈ જાહેરાત વાંચી હતી કે પાંચ લાખ રૂપિયા ભરીને મર્સિડીઝ કાર લઈ જાઓ વ્યાજના દરે પછી ફૂદડી ફૂદડી વાંચીને દર મહિને હપ્તો આવશે કીધું ઈનોવા બરાબર છે ફૂદડી મારી નાખે એટલે હું દરેક યુવાનોને કહું કે મન ફાવે ત્યાં જાઓ મન ફાવે ત્યાં ફરો પણ મારો સ્ટાર એટલો કે ઈ કમાણી તમારી પોતાની હોવી જોઈએ આપણા બાપની નહીં તો જેથી કરીને ખબર પડે કે એક લિટર ડીઝલના કેટલા થાય છે ને ગમે ત્યાં છૂટાય છે ગાડીઓ આકી તો કેમ ચાલે ત્રીજી વાત મન ફાવે જીવ એનો અર્થ અંદર પડેલું તમારું મન અંદર પડેલું આપણે એમ કે મન ફાવે એમ જીવો ને યાર તો મન ફાવે એટલે બેફામ નહીં તમારી અંદર બેઠેલો જીવ એમ કે મારે આમ કરવું એમ કરો બુદ્ધિ કે એમ નહીં દિલ કે એમ બે પતિ પત્ની બેઠેલા અને અવારનવાર મૂળ વાત ઉપર આવું ઝીણો ઝીણો અવારનવાર ઝઘડો થાય એટલે એની પત્ની એકવાર બોલે છે સાંભળો છો હા આ તમે બહુ આવું બોલો કારણ કે હું પણ તમારી સામે બોલી જાઉં છું આ છોકરા મોટા થયા અને અસર પડ્યો હવે આવું ન કરવું જોઈએ આવું ન બોલવું જોવે તમે શું કામ આવું બોલો છો તું બોલી શકો હું પણ બોલું જ છું હુંય બોલું પણ આજ હું આપણે બે એક નિર્ણય કરીએ સામસામે ભૂલ તો થતી જ હોય બે નોટબુક રાખીએ આપણે મારી ભૂલ થાય ત્યારે તમારી તારીખ સાથે ભૂલ લખી લેવાની તમારી ભૂલ થશે ત્યારે હું તારીખ સાથે ભૂલ લખી લઈ એક વર્ષ માટે જ્યારે આપણો જન્મ અથવા તો લગ્નની વરસગાંઠ આવે એ દિવસે આપણે સામ સામે બુકો વાંચી લેવાની બરાબર છે શાંતિથી બે જીવે છે રોજે રોજ જે કઈ પ્રક્રિયા થાય એ લખાતી જાય છે

એ અમુક સંપ્રદાયમાં સ્ત્રીને અડાય નહીં સ્ત્રીના જમાય નહીં અમુક સંપ્રદાયના એવા કોઈ નીકળ્યા નદીમાં પાણી છે વધારે પાણી છે એમાં દીકરી પસાર થાય છે અને અડધે પહોંચે છે દીકરી તણાય છે અને સંન્યાસી પોતાના સંપ્રદાયની મર્યાદા મૂકીને દીકરીને બચાવવા માટે દોડ દીધી દીકરીને પોતાના ખંભા ઉપર ઉપાડી અને નદીને સામે કાંઠે મૂકી દીધી દીકરી પગે લાગે બાપજી આપ ન હોત તો મરી જાત ના બેટા ભગવાન બધાનું સારું કરતા હોય દીકરી તો વહી ગયો પણ એનો શિષ્ય હતો ને એને એમ થયું કે ઓહો મારા ગુરુએ આવું કર્યું અમારા સંપ્રદાયની મર્યાદા તોડી સ્ત્રીને અડાઈ લઈ અને બદલે ખંભા ઉપર લઈ લીધી આઠ દિવસ સુધી ગુરુ સાથે બોલ્યો નહીં આઠ દિવસ પછી એનો ગુરુ પૂછે છે કેમ તું મોઢું સલામી આટા મારે છે કરે ગુરુજી આવું હોય આપણા સંપ્રદાયની મર્યાદા તમે તોડી જેથી ગુરુને શેલા શિખામણો દેવા મળે ને તારા માનવાનું કળિયુગ આવ્યો તમે મર્યાદા તોડી અને એક સ્ત્રીને ખંભા ઉપર લઈ લીધી ત્યારે ગુરુએ જવાબ આપ્યો

ત્યારે એની પત્ની એમ કહે છે કે તમારી ભૂલ તો હું પછી કે છું એટલે પહેલાં આપને હું પૂછી શકું કે મારી કઈ ભૂલ થઈ હોય તો મને કહો લાવો હું પહેલાં જોઈ લઉં હાલે તારી બુક ભૂલ્યું લખીશ પાને પાને ભૂલ લખેલી તેથી મેં તને રોટલીનું કીધું તે પરોઠા કર્યા મારો ભાઈ આવ્યો તેથી તે ખાલી ખીચડીમાં રોડવી નાખ્યું તારો ભાઈ આવ્યો તે શીરો બનાવ્યો હતો જીણી જીણી પારિવારિક ભૂલો તો શું હોય પાને પાને ભૂલો લખી લખી અને દીકરીએ ભૂલો વાંચી લીધી અને સાહેબ વાંચ્યા પછી બુક પૂરી થઈ ત્યારે આ દેશની જગદંબા પતિના પગમાં પડી જાય હા એ ભૂલોને હું સ્વીકારું છું આવતા વર્ષે આ માયલી એક પણ ભૂલ નહીં થાય પછી એનો પતિ કહે કે હવે દે મને બુક મારી શું ભૂલો છે

એમાં દેશની જગદંબાએ લખ્યું હતું કે હે આ દેશના પુરુષ પ્રેમ શું શું તને ખબર પડે કારણ કે તું મારો પતિ છો તું મારો પરમાત્મા છો તું મારો ભગવાન છો અને ભગવાન ની ભૂલ્યું ભાડું તો તો આ દેશનું ગ્રસ્તા આશ્રમ લાજે કારણ કે મને તો ભગવાન દેખા છો મને તો મારો પતિ દેખા છો મને તારામાં પ્રેમ દેખાય છે અને તારામાં મને પ્રેમ દેખાય છે એટલે મને એક પણ ભૂલ તમારી મને દેખાણી નથી પણ મારી ભૂલો તમને દેખાણી હોય તો હું પગે લાગીને કહું થોડો પ્રેમ વધારી દેજો તો મારામાંય તમને ભૂલો નહીં દેખાય ભલામાં હે એમ જ્યાં પ્રેમ પડ્યો છે જ્યાં ભૂલો